પાક બરબાદ. ભારે વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળીયો હવે છીનવાઈ ગયો છે અને મુશ્કેલીમાં મુકાયા છે ડીસા તાલુકાના ખેડૂતો. બે દિવસ બાદ પણ ખેતરોમાંથી વરસાદી પાણી નથી ઓસર્યા. ખેડૂતોના ખેતરમાં કમર સુધી વરસાદી પાણી ભરાઈ જતા જ પાકને વ્યાપક નુકસાન થયું છે, સંપૂર્ણપણે નાશ થયો છે. ત્યારે શું છે હાલમાં સ્થિતિ અને કેવી છે આ ખેડૂતોની અહીંયા સ્થિતિ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આ દ્રશ્યો નદી કે તળાવના નથી, પરંતુ આ દ્રશ્યો છે ખેતરમાં ભરાયેલા વરસાદી પાણીના. તો આકાશી દ્રશ્યો પરથી એવું સાબિત થઈ રહ્યું છે કે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદે કેવો વિનાશ વેર્યો હશે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. લોકોના ખેતરોમાં એવા તો વરસાદી પાણી ભરાઈ ગયા છે કે લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની રહ્યું છે. રવિવારે ડીસા તાલુકાના દામા, રામપુરા, લક્ષ્મીપુરા, જેનાલ અને વરણ ગામમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે મોટા ભાગની જમીન પૂરમાં તરબોળ થઈ ગઈ છે. ખેતરોમાં કમર સુધીના પાણી ભરાઈ જતા ખેડૂતોના પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો છે.
અમારા વરસાદના કારણે મગફળીનું વાવેતર કર્યું હતું, બધું ફેલ કાઢ્યું છે. હાલમાં પાણી છે, ખૂબ જ છે પાણી છે. ત્રીસ કટ્ટા મેં વ્યાજમાં પૈસા લાવીને વાવેતર કર્યું હતું, પણ બાકી બધું આખું પાણીમાં ગયું.
સપના દેખ્યા હતા?
સપના જોયા હતા, કીધું આ ખેતી કરો, મગફળી વાવો ને કોઈક પૈસા કમાવો તો છોકરાને હેડે એમ, પણ એ કોર પ્રમાણે કોઈ કોમ થયું ના, બધું પાણી ગયું.
હાલ ખેતરમાં કેટલું પાણી ભરેલું?
હાલ કેડે કેડે અમુક પાણી છે સાહેબ.
વરસાદે વિરામ લેતા તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદને લઈને ગામડાઓના ખેતરો બેટમાં ફેરવાયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ખેતરોમાં ઉભેલો મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કેમ કે ખેડૂતોએ વ્યાજે રૂપિયા લાવીને મગફળીનું વાવેતર કર્યું હતું અને વધુ ઉપજ થશે તેવી આશા હતી. જો કે ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે.
અમારા ખેતરમાં ખૂબ પાણી ભરાઈ ગયું છે. ભારે વરસાદ છે. વરસાદને કારણે ખૂબ મોટું નુકસાન છે. સરકાર રાહત આવે એવી અપેક્ષા કરીએ છીએ.
શું કેટલું વાવેતર કર્યું હતું તમે?
હાલમાં પંદર કટા વાવેલા હતા.
કેટલો ખર્ચો કર્યો હતો?
હાલ તો પાંચ લાખ રૂપિયા,
કેટલું નુકસાન હે?
પાંચ લાખનું નુકસાન છે હાલમાં.
વરસાદને કારણે સર્વત્ર પાણી જ પાણી જોવા મળે છે. ખેતરો હજુ પણ ડૂબી ગયા છે, જેના કારણે પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે નુકસાન થયેલા પાકનો સર્વે કરવામાં આવે અને ત્યારબાદ વળતર ચૂકવવામાં આવે. Alkesh Rao, Zee media, Banaskantha.